અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર બેમાં પૂર્વ પાલિકા પ્રમુખના ઘર પાસે જ દૂષિત પાણી માર્ગ ઉપર ફરી વળતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ઉનાળે દૂષિત પાણીની નદીઓ વહેતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર બેમાં પૂર્વ પાલિકા પ્રમુખના ઘર પાસે જ ગટર લાઇનમાંથી દૂષિત પાણી વહી રહ્યું છે, જે પાણી માર્ગ ઉપર ફરી વળતા નદી, તળાવ જેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક રાહદારી લોકો દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર પણ બન્યા છે. તેવામાં વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
અમે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છીએ. વોર્ડ નંબર બે ગજાનન સોસાયટી હસ્તી તળાવની અંદર આવેલ છે. એની આજુબાજુમાં ઉમિયાનગર છે, કૃપાનગર છે, આંબાવાડી છે, હરિનગર છે. અને હવે તો એક જાતનું આ રોડ જ થઈ ગયો છે અને એ રોડ ઉપર નહીં જોઈતું એક પાઇપ ઊભો કરવામાં આવેલો છે કે જે પેલા એક હોલની સામે ઊભો કરવામાં આવેલો છે કે જેની કોઈ જરૂર નથી. એ હોલની સામે જે બનાવેલો પાઇપ હતો એ એ માટે બનાવેલો હતો કે એ વખત અહીંયા મોટી લાઇનનું કામ ચાલતું હતું. હવે મોટી લાઇનનું કામ પણ જે સમયગાળો આપેલો હતો એ સમયગાળો પૂર્ણ થઈ ગયો તો એ નહોતું થયું. પછી ધીમે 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 કરીને કામ પૂર્ણ થઈ ગયું. પૂર્ણ થયા પછી તો તમે પેલો પાઇપ બંધ કરો, એમાંથી નીકળતી ગંદકીને તો બંધ કરો. અમને જ નથી નડતું. અહીંયા ત્રણ કોર્પોરેટર છે, શિલ્પાબેન સુરતી છે, વિનય વસાવા છે, ભાવેશ કાયસ છે, એ લોકો પણ એ જ રસ્તેથી અવર જવર કરતા હોય, તો શું એ લોકોને ગંદકી નથી નડતી?